Hello friends, welcome back to my channel. કેમ છો બધા? તો આજે છે ને એટલા દિવસ કેટલા દિવસ પછી vlog આજે આપણે સ્ટાર્ટ કર્યો છે. શિવરાત્રિનો vlog બનાવ્યો હતો પણ એડિટ કરવાનો ટાઈમ ના મળ્યો, પછી આટલું મોડું થઈ ગયું હતું કે હવે શિવરાત્રિનો vlog મૂકવો, હવે નથી મૂકવો, કે તમે બધા પણ કહેશો કે આટલો લેટ vlog હોય એટલે પછી vlog ના મૂકો. અને શું કામ vlog ના આવતા હતા? કેમ કે જરાય પણ ટાઈમ જ ના મળતો હતો vlog બનાવવાનો કે vlog એડિટ કરવાનો. જો vlog ગમે એમ કરીને બનાવી પણ લેતી ને તો vlog છે ને જરા પણ એડિટ ના થતો હતો, કેમ કે જરા ટાઈમ જ ના મળતો હતો. અને થોડોક ટાઈમ જે મળે એમાં પછી થાકી ગયા હોય એટલે એમ થાય કે આરામ કરી લઈએ, સૂઈ જઈએ, તો એ માટે vlog એડિટ ના થતા હતા. તો એટલા દિવસથી vlog માટે ના આવડે. તો આજે છે, કાલે છે હોળી, તો આજે આપણે જઈએ છીએ હોળીની shopping કરવા માટે. તો શોપિંગમાં જાજુ કાંઈ તો છે નહીં, ધાણી દાળિયા ને એ બધું લેવાનું હોય, ખજૂરને જે હોળી પ્રગટાવે ત્યારે આપણે પૂજાને કરતા હોય તો એ બધું પટાસા ને બધું જોતા હોય તો એ બધું. અને તીર્થા માટે સ્પેશિયલ આપણે પિચકારી લેવાની છે, કેમ કે ગયા વખતે પિચકારી ખબર નહીં છે કે નહીં, કંઈ યાદ જ નથી, અને કદાચ ને હોય તો મળશે નહીં, અને હશે તો એ બગડી ગયા હશે. તો
વાહ.
તો આપણે વિચાર્યું કે આપણે છે ને પિચકારી લઈ આવીએ તીર્થા માટે. અને કાના માટે આજ વખતે આપણે પિચકારી નથી લેવી, કાનાજી માટે આપણે આજ વખતે ગુલાલ જ લેશું, કેમ કે પિચકારીનો જે પ્લાસ્ટિકની ડોલ ને ઓલો પિચકારી ના આવતી હોય, પણ પછી મને આજ વખતે મન નથી લેવાનું, તો આજ વખતે આપણે કાનાજી માટે ગુલાલ જ લેશું. અને તીર્થા માટે પણ ગુલાલ, કલર્સ અને પિચકારી, એ આટલું વસ્તુ આપણે લઈને આવીએ. તો ચાલો આપણે જઈએ અને જોઈએ જો ત્યાં શું બજારમાં કેવો નજારો છે. વાગી ગયા અત્યારે સાડા સાતને માથે પાંચ થઈ ગઈ, તો ખબર નહીં હવે ક્યારે હું આઠ વાગ્યા સુધીમાં હું ત્યાં હોઈ જાય, કેમ કે ઇટીસ આવે એટલે જાઉં તો ભેગું લેવા જાય. તો ચાલો આપણે જઈએ. તીર્થા બહાર રમે છે, તીર્થાની હમણાં એક્ઝામ સ્ટાર્ટ થવાની હજી વાર છે, થોડોક ટાઈમ પછી સ્ટાર્ટ થશે, તો થોડીક વાર તે બારોબાર રમવા ગઈ છે. અને આપણે ફટાફટ પિચકારીને બધું હોળીની તૈયારી કરવાની છે એ બધી કરી લઈએ. તો ચાલો બજારમાં તમે પણ મારી સાથે. તો આપણે ગામમાં આવી ગયા છે અને તીર્થાના દાંત હજી નથી આવ્યા. તીર્થાના દાંત કેટલા, બે મહિના થઈ ગયા, ત્રણ મહિના થવા આવી ગયા, હજી સુધી દાંત નથી આવતા ઉપરના. ચાલો આપણે ગામમાં આવી ગયા છે, તો પેલા પિચકારીને ગુલાલ. તો જો બજારનો કંઈક આવો નજારો છે. કી બેગ વાળી
મેં કોઈ પાસે બંગાળી ના
તો એવી તો ગયા વખતે લીધી તે, આજ વખતે બીજી લેવાય ડિફરન્ટ.
ગમે છે? ગમે ગમે તે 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 છે ને, જ્યાં જોઈએ ને આપણી T T T T T સંભળાય છે એકલું, કેમ કે બધા shopping કરવા માટે નીકળ્યા હોય ને એટલે એટલી ટ્રાફિક છે કે વાત જવા દો.
One hour later.
તો ગામમાં અમે બધી જગ્યાએ જોઈ, જ્યાં પણ પિચકારી હતી ત્યાં બધી એટલી ભીડ હતી, આટલી ભીડ હતી કે ક્યાંય વારો જ ના આવતો હતો.
પિચકારી પિચકારી મમ્મા મમ્મા પિચકારી જો જાય પડી પિચકારી
ને વારો આવતો હતો ને તો જે આપણે પસંદ હોય ને એ પિચકારી વેચાઈ જતી હતી. હવે આપણે ત્યાંથી નીકળી ગયા છે. આ સાઈડ જોઈએ કે પિચકારી હોય તો જોઈ લે. બાકી જો આ મિની પિચકારી તીર્થા પાસે છે,
અર અર અર
સ્પ્રે જેવી છે, એ અત્યારેથી ચાલુ કરે છે. ભાઈ બધા રેકડી છે ને એમાં જોઈ લઈએ આપણે.
અરે
જો તીર્થાના યુનિકોર્ન વાળી દેખાય છે. તો જો આ નવી પિચકારી કેરી વાળી, આમ
મોટી ના લેવાય, બહુ નાની.
તીર્થાને મોટી મોટી લેવી, પછી ઉપાડી તો અગવાન નથી.
આ લેવીશ કેરી?
ના, કેરી ખાવાની.
તો આપણે આવી ગયા છે બજારમાંથી અને પછી આવીને પછી જમ્યું અને જમીને પછી આપણે પાછા એક રાઉન્ડ લગાવવા ગયા હતા, પણ ફોનમાં છે ને જરા બેટરી ના હતી એટલે આપણે ફોનને ચાર્જમાં મૂકી દીધો હતો. અને અત્યારે હવે આપણે આવી ગયા છે, તો ચાલો તમને બતાવી દઉં કે આપણે હોળીની શું શું ખરીદી કરી છે. તો પહેલાં તો જે મેન હોય પટાસા, ધાણી, ઢાળિયા એ બધું, નાળિયેર, ખજૂર એ બધું લીધું છે. તો એ બધું અંદર મુકાઈ ગયું છે. બાકી તીર્થા માટે જે આપણે લઈએ છે ને એ તમને બતાવી દઈએ. તો ચાલો લાવ તીર્થા. એક ગુલાલ અને આ બે ગુલાલ, આપણે બે જ ગુલાલ લીધા છે, કેમ કે આપણે સવારે કાનાજી પાસે રાખશું. તો આપણે આ બે, એક યલો કલરના અને એક પિંક કલરનો, બે ગુલાલ લીધા છે. બાકી શું છે બીજું તીર્થા કે હું તને આપીશ સ્પેશિયલ જેના માટે shopping ગયા હતા તીર્થાની પિચકારી. તો કંઈક આવી રીતે છે. પિચકારીના ભાવ એટલા હતા કે વાત જાડ્યો, પાંચસો પાંચસોની પિચકારી, છસોની, સાતસોની, આટલી મોંઘી મોંઘી પિચકારી મળતી હતી. પણ આમાં વેસ્ટ ઓફ મની છે, કેમ કે આની કરતાં તો આપણે જે પહેલાં પહેલાં આપણે જે શીશો જોયો હોય, બોટલ હોય, એનામાં આમ કાણું પાડી અને પછી એમાં જે મજા આવતી ને એ મજા આ પિચકારીમાં ના આવે. પણ આ તીર્થા સમજતી નથી, એટલે આપણે જ્યારે કાલે હોળી રમશે ને ત્યારે એ એ પણ આપણે કરીને એને આપશું અને જોશું કે એમાં મજા આવે છે કે આમાં એને મજા આવે છે. તો આટલી મોંઘી મોંઘી પિચકારી તો આપણે ના લેવાય અને મેં લીધી નથી. આ ફક્ત એકસો ને ચાલીસ રૂપિયાની આ પિચકારી આવી છે.
હલે
તો તીર્થાની બ્લુ કલરની પિચકારી આ બેગવાળી એને લીધી છે.
બાલુ
જો આમાં એને કલર જોતો હતો પિંક કલર, પણ પિંક કલર ના હતો અવેલેબલ. બાકી બધી મોંઘી મોંઘી હતી પિચકારી, જેમાં પિંક કલર એ હતો, યુનિકોર્ન એ હતો, બધું હતું જેવું તીર્થાને જોતું હતું એવું. પણ પાંચસો રૂપિયાનું છસો રૂપિયાનું હતું, એટલે આપણે તીર્થાને સમજાવી દીધી કે આટલું મોંઘું ના લેવાય, કેમ કે એક જ દિવસનો મામલો છે, એક દિવસ કલર ઉડાડી અને પછી પિચકારી તો ફેંકાઈ જવાની હોય, તો એના કરતાં સસ્તું કંઈક લઈ લે અને પછી એ પૈસા કંઈક આપણે બીજે કામ આવી શકે એટલા માટે. અને આ લીધા છે બલૂન્સ. બલૂન્સ આપણે અત્યારે આટલા લીધા છે અને એક બે દિવસ મોર થોડા થોડા લઈ લીધા હતા. તો આજે આપણે બસ આ એક જ પેકેટ લઈ આવ્યા છે, દસ રૂપિયાનું એક જ પેકેટ એવું છે. તો એ આપણે આ લઈ લીધા છે. એમાં થોડાક તીર્થાએ ફૂલાવીને રાખી દીધા છે અને થોડાક આ પડ્યા પાણીવાળા કર્યા ને ફૂલાવીને.
ના પાણી વાળા.
અને બાકી આપણે આ છે પાકો કલર, પણ છોકરાઓ માટે છે પાકો કલર. એકદમ પાકો નહીં થાય, થોડો થોડો પાકો થશે કે આપણે કલર ગુલાબી કલરનો થઈ જશે પાણીમાં નાખશું ને એટલે. પણ એવું નહીં કે હાથમાંથી જાશે જ નહીં, એવો કલર નથી. તો આપણે આ દસ દસ રૂપિયાની આ બે ડબ્બી લઈ લીધી છે, જે પિંક કલર થાય છે. તો એ આપણે કાલે તીર્થા યુઝ કરીને તમને બતાવશે. તો આજનો બસ vlog અહીંયા સુધી હતો. તમને આજનો vlog કેવો લાગ્યો કોમેન્ટ કરીને બતાવજો મને, અને જો સરસ લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, શેર કરજો, એક સરસ મજાનો કોમેન્ટ કરજો. અને તમને બધાને મારા અને મારા પૂરા પરિવાર તરફથી હેપી હોલી. તો ચાલો મળીએ કાલે. બાય બાય.
મમ્મા, Happy night, bye bye.
બાય કરી દીધા. Happy night, bye.